પણ ધરતીકંપ કેવો આવ્યો હતો, કેટલા વાગે આવ્યો હતો, કઈ તારીખ હતી, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાંથી એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી હાલ્યો અને કેટલા ગામડા આવરી લીધા, એની ભાઈ અમારો ભીખાભાઈ યાદી કરાવે. ધરતીકંપ છે ને ભાઈ, ધરતીકંપ આવ્યો ને તેથી અમે સુરેન્દ્રનગર હતા, તે બધા ધોડા ધોડી કરતા હતા. મેં પણ જાવું ક્યાં, મુંબઈ સુધી ડખ બખે. અને આ આ કુદરત જેથી ઉઠે તેથી તમે સમજો કે આ ધોડે ભેગું થાય. એક આમ ધરતી આમ કે આમ આમ હિલોળો કર્યો તો કદાચ આમ ગલોટિયું ખાઈ જાય હોત તો આપણે શું કરત, કાંઈ બનવાનું નહોતું. પણ એક આમ આંસકો માર્યો ને તો પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા હતા ને એક તે પેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે સમાધાન કોને કર્યું? તો હું તો એકલો એકલો ચારેક ચારેક એને યાદ કરું કે સો મહિને બાર મહિને ચારેક ચારેક આંસકો મારતો રહી જાય એટલે ભેગા રહે. કોઈ નહીં માગતા હોય પણ હું એને ચારેક ચારેક યાદ કરું. એટલે આ આ આ વિરોધ અમુક જગ્યાએ જોઈ છે ને એના એને કારણ કે માણસ કીધે નથી માને એવું. અત્યારે મોબાઈલ ખોલો ને ગમે ત્યારે મોબાઈલ ખોલો ને તો એકાદો એકાદાને માફી મગાવતો જ હોય. અને પાછા આપણા ને આપણા પાછા પાછા દુનિયામાં વાતો કરે, હિન્દુ રાષ્ટ્ર બનાના હૈ, મેરા ભારત મહાન, મેરા ભારત, દિવાલ ઉપર લખે ભારત મહાન થાય. આપણે સુધરવાની જરૂર છે. અને જીવતા માણસની ભૂલ ન થાય તો કોને મરેલા થાય. પણ અમારું જોઈ નથી શકતા ને એવડા એમને કોઈ બોલાવતા નથી. હવે એવી પીડા ચાલુ થઈ છે ને એમાં આ મોબાઈલે જે દીવ ઉઠાડ્યો છે ને, મને એમ થાય કે દસ વર્ષ પછી બાપ દીકરાને નથી બોલાવવાના, ભાઈ ભાઈને બોલાવવાના નથી. અમારે એક બાપુ હતા એ કહેતા હતા, એ મને કે મને કે દરબાર દસ પંદર વર્ષ પછી કે તમે જોજો કોઈ ગામ એવું નહીં હોય કે પાંચ ગાંડા ન હોય. મેં કીધું બાપુ વીસ વર્ષની ક્યાં રાહ જોવો છો, અમુક અમુક ગામમાં તો શરૂ થઈ ગયું, તમે કહો છો વીસ વર્ષ. હાલો મેં તમને દેખાડું, બે બે ત્રણ તો ચાલુ થઈ ગયા બીડીઓ ઠૂઠા વીણતા. એટલે અમારા ભીખાભાઈ બાપુ ધરતીકંપની વાત કરતા હતા. પછી આપણે બાપુને સાંભળવા છે કે ધરતીકંપ કઈ તારીખ હતી, કયો વાર હતો. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ સવારના આઠ ને છેતાલીસ મિનિટે છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો આ ધરતીને લાગ્યો અને એનો લાવારસ ક્યાંથી નીકળ્યો? કચ્છમાં ભુજ શહેરથી ઈશાન દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ એનો આંચકો હાલ્યો. ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને વાત કરું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડોઈ નાખ્યું, ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપણને રમ ઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હલાનનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જૂના ગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો. ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો ઓલવી નો રવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો, આઠ નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યો વલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા હાળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવા દાંડી લોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ. સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવર માથે મનાણો, રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો આ તમારા ધાંગધ્રા હોરો થઈ અને હળવદને નાખ્યું હલબલાવી રણની ટિકિટને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાટડીને ખખડાવતો મૂળીમાં જઈ મલકાણો, ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ, તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન. આવો બાપુ ધરતીકંપ આવ્યો ને પછી ઓલો સર્વે કરવા નીકળ્યા કે કોઈને નુકસાન હોય તો સરકાર તરફથી બધું સર્વે કરતા હતા. તો રાતે ઊભા થઈ તેને વંડિયું મીડા પાડવા, ઘોંકાવી ઘોંકાવીને વંડિયું પાડી. આ ધરતીકંપ થયેલો ને રાત એક જઈને તોય નો સુધારો થયો. એ કે હજી કંઈક આમાં મળે તો હજી ખોટું કરવાનું બાકી નથી રાખતા. અને એ વખતે જે વંડિયું પાડી છે ને એ હજી પડી છે. તમારે નો વિશ્વાસ આવતો હાલો હવે મારી હારે દેખાડો અને એની પાસે પુરાવો કરાવો કે આ વંડી કેમ પડી ગઈ. એટલે એ એમ કે આ ધરતીકંપના સર્વે હાટું પાડી હતી પણ આનું કંઈ આવ્યું નહીં. બાપુ પાસા જ નથી વળતા, કોને કરવું? કહેવાનો મારો અર્થ એ છે કે સમય મળ્યો છે, આનંદ કરે એવો છે. આપણે આવડું મોટું ઘર લઈને બેઠા હોય, કોઈ અભ્યાગત આવે, કોઈ સાધુ સંત આવે, કોઈ માગણ આવે, એને બાપુ બટકું રોટલો આપો, મા બાપની સેવા કરો. વ્યસન જો એવા હોય ને તો કંઈક વ્યસનથી છેટાર્યો અને ભાઈઓ કુટુંબમાં મેળ રાખો, બસ. બાકી બીજું કાંઈ કરવાનું છે નહીં. કોઈ આપણે હેન્ડલિંગ કરવાનું નથી. આપણે આ ખોટા વજન લઈને ફરી મેં કર્યું મેં કર્યું, આપણેથી કંઈ બને એવું નથી. બધું ઓલાની કૃપા હોય ને. આ બાપુને બોલાવ્યા ને આ પાઠ કર્યો ને આ બધું કર્યું ને, એ તો એ ભેગો હોય તો થાય, ને બળદેવભાઈની તાકાત નથી કાં થઈ શકે. પૈસા બાપુ કોઈની પાસે નથી એવી વાત નથી, પણ એની હાજરી જોવે. રામદેવજી બાપાએ કીધું છે હરભુજીને, એમના માસીના દીકરા ભાઈ થાય, અને એ બેને જ્યારે વચનની વાત લાંબી છે, પણ બાપુને આપણે સાંભળો એટલે દસ મિનિટની વાત એ કરી દઉં.
કારણ કે હરભુજીને રામદેવજી બાપાને જવાનો સમય થયો ને ત્યારે એમના કુટુંબને ભેળું કર્યું અને ભેળું કરીને એમને વાત કરી કે ભાઈ મારો સમય થઈ ગયો અને મારી તૈયારી કરો, પણ હું તમને એક વાત કહેવા હાટું બધાને બોલાવ્યા છે કે શું કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા ગમે તમને વાત કરે, સમાધિની એબ ન ખોલતા, સમાધિ ખોદવાની વાત ન કરતા, તમને દુનિયા ગમે એ કે. કારણ કે એમને ખબર હતી કે મારા માસીન દીકરા ભાઈ હરભુજી એમને વચન આપેલું કે હું તમને મળ્યા સિવાયનો જઈશ નહીં. અને આવી વાત કરી કે હું જો એમને મારે મળવું તો પડશે જ, કારણ કે આ તો બાપુ અલગ ધણી હતો, સિદ્ધ પુરુષ હતો. એટલે એ કે હું એને મળીશ એવી આમને ખબર પડશે ને લાવડા સમાધિ ખોદવાના. એટલે અગાઉ આમને જાણ કરી કે તમને દુનિયા ગમે કે પણ તમે આ કંઈ કરતા નહીં. અને ત્રીજી પેઢીએ પીર પાકશે આય, મારું કીધું તમે માનશો ને તો ત્રીજી પેઢીએ પીર થાય. એ બધો સમય થયો, રામદેવજી બાપા સમાધિ લેવાઈ ગઈ અને બાપુ ઉઠતી ઉઠતી વાત હરભુજીના કાને પડી કે રણુજામાં રામદેવજી બાપા સમાધિ થઈ ગયા. તો હરભુજી ના પાડે, ખોટી વાત કોઈથી બને જ નહીં. એ કે પણ અરે બધાય કહે છે, ઓલા સમાચાર આવ્યા હતા, ઓલાએ કીધું ઓલાએ કીધું. એ કે પણ એ તો વચન સિદ્ધ માણસ છે, સિદ્ધ પુરુષ છે, ભલા માણસ મને કીધું છે હું મળ્યા સિવાયનો જઈશ નહીં અને મને મળ્યો નથી ને કેવી રીતે જઈ શકે? તો કોકે કીધું કે અમે પણ ન્યા જ હતા, અમે મુઠ્ઠી માટી અમે નાખી. એ કે હું અહીંયા જઈને પાકું કરું પછી હા ત્યાં સુધી ખોટી વાત, હું માનતો નથી, વાત ખોટી છે. એ પછી ત્યાંથી ઘોડે ચડી અને આવે છે અને રણુજાના જ્યાં સીમાડો હતો ને ત્યાં બાપુ રામદેવજી બાપાના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા ત્યાં બેઠા છે. વાણી એવો પુરાવો આપે છે, હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. ભજન છે ને, જ્યાં જ્યાં ભજન છે એ વાતું પડી છે, એમનામ ભજન ન થાય. અને જો એમનામ બનતું હોય તો આપણે બધા બુદ્ધિશાળી છીએ, એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો ન હાલે. હવે ઈ હરભુજી ત્યાંથી ઉતર્યા ઘોડેથી અને બે ભાઈઓ બાપુ બથું ભરીને ભેટ્યા. અને હરભુજી રામદેવજી બાપાને કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજી બાપાએ વાતનો બધો ગોળો ટોળો કરી નાખ્યો કે ભાઈ આ તો જગત છે, ગમે કે આપણે બેને આપણે ઘણા ટાઈમથી ભેગા નથી થયા, કહુંબો નથી પીધો, કહુંબો બનાય કહુંબો બનાય. એ વાતને આખી ઉડાડી દીધી અને બે જણાએ કહુંબો પીધો. કહુંબો પીધા પછી જે સમાધિમાં મૂકેલી વસ્તુ, રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓની ત્રણ ચાર વસ્તુ જે મૂકી હતી એ હરભુજીને રામદેવજી બાપાએ આપી. એ કે આ લઈને તમે જાઓ. અને હરભુજી બાપુ ગામમાં ઘોડે ચડીને આવ્યા. એ ચોરે આખો ડાયરો બેઠો છે અને બગાડ ધાટ કરતો ઘોડો બાપુ વિયો આવતો હતો. અને આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વિયો ગયો ને આ ઘોડે ચડીને આવ્યો, હવે સાને શરમ નહીં આવતી હોય. હવે અહીંયા હરભુજી આવીને ઉભા રહ્યા ને કે શું આ બધો ડાયરો બેઠો છે? એ કે શું ભલામણા ગાંડા જેવી વાત કરે છે, રામદેવજી વિયાઈ ગયા ત્રણ દી થયા, તને કે શરમ નથી આવતી, ઘોડા ઉપર બેહીને આવ્યો છું. હરભુજી દાંત મીઠા કાઢવા. એ કે પણ રામદેવજી બાપા તો મને અટાણે સીમાડે મળ્યા. એ કે એ કે તો આ ગામ આખું ખોટું તું સાચો. પછી ઓલી જે વસ્તુ આપી હતી, રતન રતન કટોરો, અમલની ડાબલી ને ગેડીઓ ને બાપુ એ બધું બતાવ્યું અને આમને શંકા જાગી. એ કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી કે માથું મારી નીકળી ગયેલા, હાલો કે ખોદવું છે. એ ગયા અહીંયા અને ખોદવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ ગઈ, તમારી જાતના મેં તમને શું કીધું હતું? હવે કે હું અહીંથી જઉં છું સૌરાષ્ટ્રમાં, પહેલું પીરાણું આપણું ગેબીનાથને પાળિયા. અહીંયા બાપુ રામદેવજી બાપાની એવડી કૃપા છે આપણા કચ્છ કાઠિયાવાડના સૌરાષ્ટ્રમાં કે કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજીનો નેજો ન ફરકતો હોય, કોઈ ગામ એવું ન હોય કે રામદેવજી બાપાનું મંડળ ન હોય, કોઈ ગામ એવું ન હોય કે રામદેવજી બાપાને માનતા ન હોય. એટલી કૃપા. અને અહીંયા બાપુ છે ને રણુજામ ન જે જોઈ આવજો, એમાં અત્યારે આવો ઉનાળાનો ટાઈમ છે ને, નકરી રેતી ઉડે, કાંઈ છે નહીં. ઠીક છે, જન્મ ભૂમિકા છે, જવા જેવું આંટો મારો દેખાતો મારી આવજો, બાકી છે નહીં કઈ, બધું આય છે. બાકી રામદેવજી બાપાની જો વાત માની હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત. અને પછી હરભુજીને ખરેખર ખબર પડી કે ખરેખર આ તો વયો ગયો તો મને મળવા આવ્યો હતો. અને પછી બાપુ હરભુજી રોયો, એવો રોયો, એવો રોયો. પછી હરભુજી કહે છે કે મારા બાપ હવે તને મળવું હોય તો શું કરવું પડે? મને આવી ખબર નહોતી કે તે મને અંધારે રાખ્યો. એ કે ઈ હવે સમય વયો ગયો. પણ એ કે આ જો આજ પાઠની પરંપરા છે એટલે તમને આ વાત કરી મેં. એ કે ચોખા ઘીની જોત, ગુગળનો ધૂપ અને સફેદ ધજા લીલી ચડાવે છે, પણ સંતો સફેદ કહે છે, ગમે એમ હોય એ મને બહુ ખ્યાલ નથી, પણ સફેદ ધજાનું કીધું છે. ધોળી ધજા, ગુગળનો ધૂપ, ચોખા ઘીની જોત કરી અને મારા નામના પાંચ ગાણા ગૌરાવજો, હું કોઈ પણ સ્વરૂપે આવી આવીશ, બાકી હવે હું પ્રત્યક્ષ તમને નહીં મળું. તમને ભરોસો હોય કે ન હોય, મને ભરોસો છે કે આટલામાં ક્યાંક બેઠો હોય એ પાંચ પાકી છે.